જો મિત્રો તમારે પણ વર્ગ 3ની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ પ્રકારની 44 પોસ્ટો માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની 44 પોસ્ટો રહેશે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. જેની અંદર લાયકાત ધોરણની અંદર સ્નાતક રાખવામાં આવેલું છે, એટલે કે ગ્રેજ્યુએશન રાખવામાં આવેલું છે. તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. વાત કરીએ એ મુજબ જૂનાગઢ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા એક અલગ પ્રકારની ભરતી છે તે જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર ઘણી બધી અલગ અલગ પ્રકારની પોસ્ટો છે, જેની અંદર કુલ 44 જગ્યાઓ પર ભરતી ભરાવા જઈ રહી છે. તો આપણે વન બાય વન વિગતો જોઈએ. તેની અંદર સામાન્ય વિગતથી આપણે શરૂઆત કરીશું. તો કે જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ પોસ્ટો માટેનું Notification છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની 44 પોસ્ટ ઉપર છે ભરતી કરવામાં આવશે, જેની ઉપર Notification જાહેર કરવામાં આવેલું છે. આ ભરતી માટે Notification છે તે 12 માર્ચ 2024થી ચાલુ કરવામાં આવેલું છે. તમારી ઓફિશિયલ વેબસાઇટ, એટલે કે જે એની ઓફિશિયલ વેબસાઇટ છે તેની ઉપર 3 એપ્રિલ 2024 સુધી તમે જેએમસી એટલે કે જૂનાગઢ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની અંદર અરજી કરી શકશો. આ ભરતી છે તે વર્ગ 3ના આધીન ઉપર લેવામાં આવશે, જેની અંદર અલગ અલગ પ્રકારની 44 પોસ્ટો રહેશે. તમે જે ઉમેદવારો રસ ધરાવતા હોય, જે પોસ્ટ તમને લાયકાત અનુસાર જે પોસ્ટ લાગે તેની અંદર તમે અરજી કરી શકશો. બેઝિક માહિતી જોઈએ તો કે જેએમસી ભરતી 2024, સંસ્થાનું નામ રહેશે જૂનાગઢ મહાનગરપાલિકા, પોસ્ટનું નામ રહેશે અલગ અલગ પ્રકારની પોસ્ટો રહેશે. કુલ વેકેન્સી કેટલી છે? તો કે 219 જગ્યાઓ અલગ અલગ પ્રકારની રહેશે. શરૂઆતની તારીખ રહેશે 14 માર્ચ 2024, અંતિમ તારીખ રહેશે 3 એપ્રિલ 2024. એપ્લિકેશન મોડ ઓનલાઈન મેથડનો રહેશે. નોકરીનું સ્થાન છે તે જૂનાગઢની અંદર રાખવામાં આવેલું છે, જે ગુજરાતની અંદર રહેશે. નોકરીનો પ્રકાર તે સરકારી ધોરણ અનુસાર રાખવામાં આવેલું છે. વેકેન્સી બાબતની વિગતો આપણે જોઈએ તો કે વેકેન્સીઓ અને તેની સામે તેમની કેટલી જગ્યાઓ ખાલી છે તેની ઉપરના જે સંખ્યા છે તે બતાવેલી છે. તો જોઈએ આપણે વિગતો. તો કે ઓફિસ સુપરિન્ટેન્ડન્ટની અંદર 3 જગ્યાઓ ખાલી છે. આસિસ્ટન્ટ લીગલ ઓફિસર અને લેબર ઓફિસરની અંદર 2 જગ્યા, સેનિટેશન સુપરિન્ટેન્ડન્ટની અંદર 2 જગ્યા, સબ એકાઉન્ટન્ટ ટ્રેઝર ઉપર 4 જગ્યા, કેમિસ્ટની અંદર 2 જગ્યા, સિનિયર ક્લાર્ક માટે 9 જગ્યા અને જુનિયર ક્લાર્કની અંદર સૌથી વધારે 22 જગ્યાઓ રહેશે. આવી રીતે કુલ 44 જગ્યાઓ રહેશે. નોકરીની અંદર તમને પગાર ધોરણ કેટલું આપવામાં આવશે, પે સ્કેલ શું રહેશે? તો કે સરકારી નીતિ નિયમો અનુસાર વર્ગ 3ની જે પરીક્ષા લેવામાં આવે છે, તેની અંદર જે ભરતી કરવામાં આવે છે તેની અંદર સામાન્ય પગાર 19,900 રૂપિયા પગાર રાખવામાં આવેલો હોય છે. વધશે કે નહીં એની માટે તમારે Notification વાંચવાનું રહેશે, તેની અંદર તમામ ડિટેલ્સ તમને મળી જશે. શૈક્ષણિક લાયકાત ઉપર નજર કરીએ તો કે ઉમેદવારો પાસે માન્યતા પ્રાપ્ત બોર્ડ અથવા તો કે યુનિવર્સિટી સંબંધિત ક્ષેત્રમાં ગ્રેજ્યુએટની ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે. તમે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હશે તો તમે આની અંદર અરજી કરી શકશો. ઉંમર બાબતની વિગતો આપણે જોઈએ તો કે ઓછામાં ઓછા છે તે 18 વર્ષ રાખવામાં આવેલા છે અને વધુમાં વધુ છે તે 35 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. પસંદગીની પ્રક્રિયામાં નજર કરીએ તો કે જૂનાગઢ મહાનગરપાલિકાની અંદર એક જ પ્રકારની પસંદગી પ્રક્રિયા રાખવામાં આવેલી છે, જેની અંદર તમને એમસીક્યુ આધારે પરીક્ષા લેવામાં આવશે, જેની અંદર પાસ થયા બાદ તમને ભરતીની અંદર છે તમને નોકરી આપી દેવામાં આવશે. અરજી ફી, તો કે અરજી ફીનો કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવેલો નથી, તેમ છતાં તમે Notification વાંચશો તો તમને અરજીની અંદર અરજી ફી કેટલી ભરવાની છે તેની અંદર તમને ખ્યાલ આવી જશે. મહત્ત્વની તારીખો ફરીવાર આપણે જોઈ લઈએ તો કે ઓનલાઈન એપ્લિકેશન શરૂ થયા તારીખ રહેશે 14 માર્ચ 2024 અને અંતિમ તારીખ રહેશે 3 માર્ચ 2024. તો આવી રીતે કુલ તમારી પાસે અત્યારે 15 દિવસનો સમયગાળો તમારી પાસે રહેશે, 15થી 20 દિવસનો સમયગાળો રહેશે. જે ઉમેદવારો રસ ધરાવે છે તે ઉમેદવારો જલ્દીથી આની અંદર અરજી કરી દે, કારણ કે વર્ગ 3ની ભરતીઓ છે વારંવાર આવતી નથી. તો જે લોકો રસ ધરાવે છે તે લોકો આની અંદર અરજી કરી શકશે. વધારે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે વોટ્સએપ ગ્રુપની અંદર અપડેટ મેળવવા માટે જોઈન થઈ શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.